એક દિવસ વહેલી સવારના ભગત બાપુ જંગલ જવા જઈ રહ્યા હતા. રસ્તામાં એક ગાયને તરફડતી મરી જતી જોઈ. ગાયનું વાછરડું દુઃખી થશે એવી કરુણામય લાગણીથી આ સંતે તે ગાયને સજીવન કરી. ગાય ભીમાભાઈ ભરવાડની હતી. ભીમાભાઈ તો ગાયને પડતા જોઈ મરણ પામેલ માની ગાયનો મૃતદેહ ખસેડવા માટે હરિજનોને બોલાવવા જતા રહેલ અને હરિજનો સાથે તે જગ્યાએ આવ્યા તો ત્યાં ગાય ન હતી. ગાય તો ઘેર પહોંચી ગઈ હતી. શ્રી બેચરજી હેમુભા ગોહિલની ગાય વધારે પડતો સાસટિયો ખાવા ખાઈ જવાથી મરણ પામેલ. તેને પણ દયાથી પ્રેરાઈ ભગત બાપુએ સજીવન કરેલી હતી. આ ભગત બાપુ કહળસંગ ભગત બાપુ ગંગા સતી અને પાનબાઈની વાતો. આવા પ્રસંગો બનતા રહ્યા. ભગત બાપુ પોતે આ વાત ક્યાંય કરતા નહીં તથા આ વાત ક્યાંય જાહેર ન કરવા સંબંધિત વ્યક્તિઓને સૂચના આપતા. આવા પ્રસંગો ભગત બાપુના સમયમાં ઘણા બની ગયા. ભગત બાપુ પોતે આ ક્યાંય વાત ન કરતા, પણ આ વાત ક્યાંય જાહેર ન કરવા સંબંધિત વ્યક્તિઓને સૂચના આપતા કે આ વાત આપણે ક્યાંય જાહેર ન કરવી. અતિ ગુપ્ત વાત પણ ક્યારેક તો ફૂટે છે. તે પ્રમાણે આ હકીકતો ધીમે ધીમે બહાર આવતા ભગત બાપુના દર્શનાર્થીઓની સંખ્યા વધવા લાગી. બોલો, અતિ ગુપ્તમાં ગુપ્ત વાત હોય ને ભાઈ, એનો ક્યારેક તો ખુલ્લું થાય થાય ને થાય. અતિ ગુપ્ત વાત પણ ક્યારેક તો ફૂટે છે. તે પ્રમાણે આ હકીકતો ધીમે ધીમે બહાર આવતા ભગત બાપુના દર્શનાર્થીઓની સંખ્યા વધવા લાગી. આપણે પણ સાંસારિક જીવનમાં પણ ક્યારેક થોડી ઘણી કટોકટીની વાતો હોય તો પોતાના મનમાં જાળવી રાખવી, કારણ કે કોઈને કહેશું ને તો ક્યારેક એ વાત બહાર આવશે, આવશે ને આવશે, આવશે ને આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે કાળજી રાખવી ભાઈ.